નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ. હું તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ તીર્થ એગ્રોમાં. અત્યારે આપણે ઘણા બધા વિડીયો મૂક્યા, પણ અત્યારે આપણે એક એવો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ જેમાં સિંગ માટે, સિંગની અત્યારે જનરલી 40થી 60 દિવસની અવસ્થાએ આપણી સિંગ બધા જ ખેડૂતોની પહોંચેલી છે. એમાં અત્યારે કુદરતી વાતાવરણ પ્રમાણે વરસાદ નથી, તો ઘણા ખેડૂતોએ પિયત શરૂ કરી દીધું છે, ઘણી જગ્યાએ બિન પિયતમાં છે. હવે આગળના દિવસોમાં ઘણા ખેડૂતોએ પિયત આપી યુરિયા, એમોનિયા એવા ઘણા બધા ગ્રેડના ઉપયોગ કરી અને માંડવીનો પૂરેપૂરો વિકાસ અત્યારે થઈ ગયો છે. તો ઘણા ખેતરોમાં આપણે જોવા જઈએ તો માંડવીના પાટલા મળી ગયા છે અને અંદર નીચે જોઈએ તો કોઈ સુયા અથવા કોઈ બેઠકની કોઈ વ્યવસ્થા થઈ નથી. જો માંડવીમાં પાંદડાનું પ્રમાણ ખૂબ જ અતિ પ્રમાણમાં વધી ગયું હોય તો આપણે અત્યારે એને કાં રોકવી પડે, કાં એને નિયંત્રણ કરવી પડે. અત્યારે 40થી 60 દિવસની અવસ્થામાં પહેલાં જોવા જઈએ તો એક માંડવીના સૂયા માટે, પછી બીજા પ્રોબ્લેમની વાત કરીએ તો જનરલી કોઈક કોઈક જગ્યા ઉપર આપણને મુંડા, કૃમિ એવી વસ્તુઓનો ધ્યાનમાં આવવા મળી છે. ખેડૂતો તરફથી વાત થવા મળી છે કે મુંડા દેખાવા મળ્યા છે, કૃમિનો ક્યાંક ક્યાંક ઉપદ્રવ જોવા મળે છે, એટલે આપણે એની પણ એક કાળજી રાખવી જોઈએ. અત્યારે આપણે જનરલી આ વિડીયોમાં વાત કરવાની છે તો સૂયા માટેની. જો મગફળીમાં તમારે મગફળીનો ગ્રોથ પૂરેપૂરો હોય, જો પાટલા મળી ગયા હોય તો માર્કેટમાં જુદા જુદા ટેકનિકલો મળે છે. એમાં જોવા જઈએ તો જનરલી બે જાતના ટેકનિકલો જોવા મળે છે. એક માંડવીને બ્રેક મારવાની દવાઓ અને એક બીજી એવા ટેકનિકલો કે જે માંડવીના વિકાસને બ્રેક નથી કરતા. આપણે જો જનરલી જોવા જઈએ તો માંડવીને બ્રેક મારવામાં જનરલી ઉપયોગ થાય તો એવા ટેકનિકલોમાં પેક્ટોબુટાલિન 23%, બીજું ટેકનિકલ જોઈએ તો પ્રેક્ટોબુટાલિન 40%માં આવે. પછી જોવા જઈએ તો અધર ઓલામાં જોઈએ તો અલગ અલગ ટેકનિકલોમાં એક આવે છે હોમોબ્રાસિનોડ. પછી જનરલી જુદી જુદી કંપનીઓ પ્રમાણે એમિનો એસિડનો ઉપયોગ થાય છે. અત્યારે આપણે જો માંડવી 40થી 60 દિવસની અવસ્થા હોય અને જો એનો વિકાસ પૂરેપૂરો હોય તો જનરલી પેક્ટોબુટાલિન નામની દવાનો ઉપયોગ કરી શકાય. એ એવી એવી દવા છે કે જે માંડવીના વિકાસને અટકાડશે. જો માંડવીનો વિકાસ અટકશે તો નીચેથી ઓટોમેટિક સૂયા તથા ફૂલની શરૂઆત થઈ જશે અથવા તેનો વધારો જોવા મળશે. એટલે એટલા માટે આપણે ઉપર જોઈએ એ પ્રમાણે અલગ અલગ કંપનીઓની પ્રેક્ટોબુટાલિન નામની દવાઓ મળે છે. એ છે એક બ્રેક મારવાની દવાઓ અને એક બીજી ટાઈપની દવાઓ છે જે માંડવીને બ્રેક મારતી નથી. એમાં અલગ અલગ દવાઓ પ્રમાણે કરીએ આપણે ટેકનિકલ, તો એમાં એક હોમોબ્રાસોલિન આવે છે, પછી જનરલી એમિનો એસિડ બેઝની દવાઓ આવે છે. હોમોબ્રાસોલિનમાં જોઈએ તો આપણે ઉપર દર્શાવ્યા પ્રમાણે આ દવા હોમોબ્રાસોલિન વાળી છે. અને જો અધરમાં જોઈએ એમિનો એસિડ બેઝની દવાઓ, તો એમાં આપણે ઉપર દર્શાવ્યા પ્રમાણે અલગ અલગ વસ્તુઓ જોવા મળે છે. આપણે આ દવાઓ જનરલી 40થી 60 દિવસની અવસ્થામાં આનો ઉપયોગ કરીએ તો સુયા બેસવામાં ઘણી આપણને ફરક દેખાડે છે. જો હવે જનરલી વાત કરીએ કે આપણે ચાલો કોઈ બી દવા મારીએ સુયા બેસાડવા માટે, તો માંડવીનો વિકાસ બ્રેક લાગે, માંડવીનો વિકાસ બ્રેક લાગશે, સુયા વધારે પ્રમાણમાં બેસે, તો એને આપણે વધારે પ્રમાણમાં ખોરાકની જરૂર પડે છે. એટલા માટે આપણે હવે આ પીરિયડમાં એને જનરલી જો ખોરાકનું પ્રમાણ પણ વધારે દઈએ તો માંડવીના સુયામાંથી દોડવા બનાવવાની શરૂઆત અથવા દોડવો બનવો ઝડપથી થાય છે. એટલા માટે આપણે અત્યારે એક ખાતરનો રાઉન્ડ પણ એક એક્સ્ટ્રા આપવો જોઈએ કે જેને લીધે જો આપણે આ બ્રેક મારીએ તો આપણને નીચેથી હુયામાંથી કોઈ ફેલ ન જાય અથવા એમાંથી દોડવાનું અથવા પોળનું બંધારણ ઝડપથી જોવા મળે. એટલા માટે અત્યારે ખાતરમાં ડોઝમાં જેમ કે તમે કોઈ બી વોટર સોલ્યુબલ ખાતર, જેવા કે જો તમારે 40થી 60 દિવસની અવસ્થા હોય તો 0-52-34 છે, 13-0-45 છે, એવા ખાતરનો ઉપર વોટર સોલ્યુબલ તરીકે કોઈ બી આપણી રાસાયણિક દવા સાથે એનો ઉપયોગ કરી શકાય. અને જો એ ન કરીએ તો આપણે ખાતરમાં પિયત સાથે પહેલાં આપણે ખાતરનું કોઈ બી ઝીંકનો ઉપયોગ કરી શકાય, સલ્ફરનો ઉપયોગ કરી શકાય અથવા કોઈ બી માઇક્રોન્યુટ્રન્ટ બેઝની પ્રોડક્ટ જેનો આપણે ઉપયોગ કરીએ તો માંડવીને પોષણ મળશે. જો માંડવીને પોષણ મળશે તો આપણી આ બ્રેક મારેલી વસ્તુ છે તો એમાં ઘણો ફાયદો થઈ જશે. એટલે આજના વિડીયોમાં આપણે જે જોવાનું છે તો માંડવીની 40થી 60 દિવસની અવસ્થામાં જે એનો વિકાસ અતિ અતિ વિકાસ થયેલો છે તો એના માટે આપણે શું કરવું જોઈએ એની આપણે આ વાત કરવામાં આવી છે. આ વિડીયો તમને અમારો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરજો અને તમે અમારા વિડીયો જો તમે ગમે તો એમાં કોમેન્ટ આપજો.